નમસ્કાર મિત્રો અમારી ન્યુઝ ચેનલ માં તમારું સ્વાગત છે મિત્રો અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી મિત્રો આપને જણાવી દે કે ત્યારે મિત્રો અભિનેત્રીનો અકસ્માત લોહીતી મિત્રો વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો અભિનેત્રી કાશ્મીરા શાહનો અકસ્માત થયો છે તો મિત્રો તેને ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ શેર કરીને આ જાણકારી આપી છે વધુમાં વાત કરીએ તો લોહીતી લથપથ કપડાના ફોટા પણ શેર કરતા તેને લખ્યું કે ત્યારે મિત્રો જણાવી દઈએ કે ભગવાનનો આભાર કે તે મને બચાવ્યો ત્યારે તમે ખૂબ જ ભયાનક અકસ્માત થયો હતો જોકે મિત્રો કંઈક મોટું થવાનું હતું પરંતુ નાનું શેર કરી કરી ચાહકો તેના સાજા થવા માટે કામના રહ્યા અત્યારે હાલની આ સૌથી મોટી અને દુખદ ખબર સામે આવી રહી છે ત્યારે મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ